ધનસુરા શહેરમાં આડેધડ વાહનો પાર્કિંગ કરાતા ટ્રાફિકની સમસ્યાથી ગ્રામજનો અને વાહન ચાલકો પરેશાન. ધનસુરામાં આડેધડ વાહનો પાર્કિંગ કરાતા ટ્રાફિકની સમસ્યાથી ગ્રામજનો, વાહન ચાલકો અને ધંધો વેપાર કરતા વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધનસુરા ચાર રસ્તાથી ધનસુરા બસ સ્ટેશન સુધી ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન રોજિંદો બની ગયો હોય એવું લાગી રહ્યું છે અને ગ્રામ લોકો ઈચ્છી રહ્યા છે કે આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવે. ટ્રાફિક થવાનું મુખ્ય કારણ વાહન ચાલકો પોતાના વાહનો રસ્તાની વચ્ચે, દુકાનો આગળ અને જેમ તેમ પાર્ક કરી દેતા હોય છે, જેથી રસ્તા ઉપર જતી ગાડીઓને નીકળવા માટે જગ્યા હોતી નથી, જે પણ ટ્રાફિક થવાનું કારણ છે. ગ્રામજનો ઈચ્છી રહ્યા છે કે જેમ તેમ વાહનો પાર્કિંગ કરતા વાહન ચાલકો સામે ધનસુરા પોલીસ કડક અને કાયદેસરની કાર્યવાહી કરે, જેથી આવા વાહન ચાલકોને શિક્ષા લાગે અને ભવિષ્યમાં પોતાના વાહનો યોગ્ય જગ્યાએ કોઈને નડતરરૂપ ન થાય તે રીતે પાર્કિંગ કરે. જો આવનારા સમયમાં આડેધડ વાહનો પાર્કિંગ કરતા વાહન ચાલકો સામે ધનસુરા પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એવું જાણવા મળેલ છે. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.